નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણી વચ્ચે છે the palm ગ્રુપના ફાઉન્ડર શ્રી દિનેશભાઈ સંતોકી અને એમના વાઈફ સરોજબેન. આપ બંનેનું સ્વાગત કરું છું. અને ખાસ આ ઇન્ટરવ્યૂ લેવાનું કારણ એ છે કે ઓગણીસો પંચાણુંના છવ્વીસ જાન્યુઆરીએ આમ તો ધરતીકંપ આવેલો બે હજાર એકમાં, પણ એમના જીવનમાં એ દિવસે એક ધરતીકંપ આવ્યો અને એમના શબ્દોમાં આપણે સાંભળીએ કે એવી કેવી ઘટના બની કે જેના કારણે એમનું ચાલવાનું બંધ થઈ ગયું. દિનેશભાઈ,
હું સિવિલ એન્જિનિયર, એટલે કન્સ્ટ્રક્શન સાઇટ પર અમારી અવર જવર ચાલતી હોય. એટલે એમાં એક કન્સ્ટ્રક્શન સાઇટ પર ફર્સ્ટ ફ્લોરથી એક્સિડન્ટલી હું પડી ગયો અને મારો રાઈટ લેગ ડેમેજ થયો, એટલે બહુ સિરિયસલી ડેમેજ થયો કે જે ગોઠણના જોઈન્ટ્સમાંથી ઉલટો થઈ ગયો. એટલે એ ટ્રીટમેન્ટ માટે અમે ઓર્થોપેડિક ગાંધીનગર ડૉક્ટર વિજય ઉપાધ્યાયનો ટ્રીટમેન્ટ લીધી. બીજા અમારા મહેસાણાના ઓર્થોપેડિક ડૉક્ટર કાંતિભાઈ પટેલ હતા, એમની પણ એડવાઇસ લીધી. એટલે એમના કહેવા પ્રમાણે મેજર સર્જરી હતી, કારણ કે જોઈન્ટ્સમાંથી, ગોઠણના જોઈન્ટ્સમાંથી બ્રેક થયેલું હતું, એટલે કે વીસથી પચીસ ટકા ડિસેબિલિટી રહેશે મેજર સર્જરી કરો તો.
સર્જરી કરો તો પણ. બરાબર છે,
એટલે કે ભાઈ, તમને રિકવરી આવ્યા પછી પણ થોડો તમારો પગ ટૂંકો કે ચાલવામાં દેખાય એ ટાઈપની વસ્તુઓ થઈ શકે છે.
બરાબર છે.
એટલે આપણે સર્જરી કરાવડાવી. ડૉક્ટર સાહેબે એવું કીધું હતું કે ઓછામાં ઓછું તમારે તો છ મહિના તો બેડ રેસ્ટ થશે અને વરસ દિવસ સુધી તો તમારે ડબલ પેલી ઘોડી પર ચાલવું પડશે સર્જરી કરાવ્યા પછી.
સર્જરી કરાવ્યા પછી. ઓકે, એટલે આપણે સર્જરી તો કરાવી છે.
સર્જરી કરાવી, કારણ કે એક અઠવાડિયા સુધી તો પગને સ્ટ્રેસ પર રાખ્યો, એટલે સાતથી આઠ કિલોની રેતીની, હા, ટ્રેક્શન આપી ખેંચીને રાખ્યો અને અઠવાડિયું રહીને પછી એની સર્જરી કરી.
હમ હમ ટ્રેક્શન લટકાય. બરોબર છે.
એટલે લગભગ વીસથી બાવીસ દિવસ હોસ્પિટલાઇઝ રહ્યા.
પછી ઘેર આવે.
હા, પછી ઘરે આવ્યા.
બરાબર. અને પછી પેઇન સખત.
પેઇન ફૂલ હતું. અને પછી અમારા વંદના મેડમે અમને એડવાઇસ કરી કે મુકેશભાઈ આ બાબતે સારું એવું કરી શકશે. એટલે પછી મુકેશભાઈની અમે ટ્રીટમેન્ટ લીધી. એટલે એમાં બે ત્રણ વસ્તુ થઈ કે બેડ રેસ્ટ દરમિયાન શું ડાયટ્સ લેવી, પછી
હમ
શું નાની નાની એક્સરસાઇઝ કરવી.
બરોબર છે.
જનરલી આપણે બેડ રેસ્ટ હોય એટલે ઘરવાળા તો ખવડાવી પીવડાવીને તમને અલમસ્ત જ કરાવડાવે, પણ એનાથી વિરુદ્ધ મુકેશભાઈએ આખી બેલેન્સ ડાયટ કે ભાઈ આરામના ટાઈમમાં તમારે શું કરવું જોઈએ, પ્લસ બોન્સના અને મસલ્સના હીલ માટે કઈ ડાયટ્સ તમને અનુકૂળ આવે છે એ વસ્તુ માટે, પ્લસ એની જે જોઈન્ટ્સનું રિકવરી ફાસ્ટ આવે એના માટે જે, પ્લસ આરામમાં હોઈએ ત્યારે એસિડિટી કે આ બધા ખોરાકના કારણે એસિડિટી વધી જાય એના માટે, હા, એટલે એના માટેની જે નાની નાની ટ્રીટમેન્ટ્સ છે એ બહુ સરસ રીતે એક્ઝિક્યુટ થઈ અને એમાં મારા કરતાં વધુ ફાળો સરોજ સરોજનો છે, કારણ કે આ બધી તસદીઓ એમણે જ લીધેલી છે.
બરોબર છે. બરોબર, થવાની શક્યતા વધી જાય. બરોબર. સરોજબેન, એટલે હા દોસ્તો, ડૉક્ટરે તો એમની સર્જરી કરી, પણ જે મેઇન સર્જન છે, કારણ કે આખો દિવસ ઘેર રહેવાનું હોય દર્દીને, એટલે મોટી તકલીફ પડે, ખાવાનું યાદ આવે અને સૂતા હોઈએ તો એસિડિટી થાય એવું નહીં, આપણે મુવમેન્ટ કરીએ તોય થાય છે ને, અને એસિડ તો હાડકાને સાંધાઓને ખાઈ જાય. એટલે આપણે હવે જે ખરેખર સર્જરી, જેમની સર્જરીથી દિનેશભાઈ અત્યારે આપણી સામે બેઠા છે, સર્જનને સાંભળીએ, સરોજબેનને.
હલો, નમસ્કાર.
હા
એ વખતે જ્યારે ખબર પડી, ત્યાં વંદનાબેનને ખબર પડી એટલે એણે તરત મુકેશભાઈને કીધું કે આ રીતની પરિસ્થિતિ ઊભી થઈ છે. મુકેશભાઈને અમે ઓળખતા પણ નહોતા એ વખતે. જ્યારે ફર્સ્ટ ટાઈમ મુકેશભાઈ ઘરે આવ્યા અને દીપિકા ભાભી અને બંને આખું શિડ્યુલ, આખી કેસ સમજી અને આખું શિડ્યુલ બતાવી દીધું કે કઈ ટાઈપની તમારે અત્યારે ડાયટ કરવી જોઈએ, એમાં કેટલી કેલરી જોઈએ એ પ્રમાણે, અને કેટલું પાચન થાય છે, અને રોજની શું તમે ખાવા પીવાની હેબિટ છે એ જાણી અને આખું શિડ્યુલ બનાવી દીધું. એમાં પાંચ વાગ્યાથી ચાલુ થતું હતું. પાંચ વાગે ઉઠી, હા, પાંચ વાગ્યાથી ચાલુ થતું હતું.
હા, સવારે પાંચ વાગ્યાથી શરૂ થતું.
એમાં સવારે પાંચ વાગે એક ગરમ પાણીનો ગ્લાસ પીવાનો, પછી એક કલાક પછી ખજૂરનું ખજૂર અંજીર કાળી દ્રાક્ષ એનું જ્યુસ પીવાનું, પછી નવ વાગે મોસંબી જ્યુસ પીવાનું, પછી બાર વાગે વીસ ગ્રામ નાળિયેર અને એંસી ગ્રામ સલાડ.
હમ હા, એનો જ્યુસ. બરોબર છે. હમ બરોબર
સલાડ પણ કાપીને નહીં ખાવાનું, એમનેમ ધોઈ અને પાલકના પત્તા એમનેમ ધોઈ સૂકવી અને ડાયરેક્ટ જ જેમ બકરી ખાય એ રીતે ખાવાનું.
બરોબર. અને એમ જ, હા, બસ હું એવી જ ભાષા વાપરી હતી એ વખતે.
કોબી કોબીજમાં પણ કાપ્યા વગર ઉપરના પત્તા કાઢી અને એક એક પત્તું ખાવાનું, એ રીતે ખાવાનું, ચપ્પુ અડાડવાનું જ નહીં.
બરોબર બરોબર છે.
એ રીતે ગાજર, કોબીજ, નાળિયેર અને પાલક. પાલક ના ભાવે તો નાળિયેરનું ટુકડા મૂકી પાન બીડું બનાવી અને ખાવાનું.
ટુકડા કરીને વચ્ચે મૂકી દેવા.
એ રીતે બપોરના ફૂડમાં લેવાનું કીધું.
પછી એમ છતાં પણ ભૂખ લાગે તો જ થોડા દાળ ભાત લેવાના, નહીં તો જરૂર નથી,
બરોબર છે.
અને જરૂર પડતી પણ નહોતી એટલું સલાડ ખાધા પછી.
હમ બરોબર.
પછી બપોર પછી ફરી પાછું ખજૂરનો જ્યુસ, પછી ચાર વાગે મોસંબી જ્યુસ, અને એ જ્યુસ પીધા પહેલાં ખાલી પેટે માટી પટ્ટી મૂકતા ચાર વાગે ખાલી પેટે, અને પછી જ્યુસનો ગ્લાસ, અને કલાક કલાકના અંતરે ખજૂરનો જ્યુસ, અને સાંજે ફરી પાછું આ જ રીતે સલાડ ખાવાનું, વીસ ગ્રામ નાળિયેર, એંસી ગ્રામ સલાડ.
હમ હમ બરોબર છે. હમ ખાલી પેટે. બરોબર. બરોબર. સલાડ.
પછી રાત્રે બાર વાગે કે એક વાગ્યા સુધી પછી માટી પટ્ટી ફરી વાર ખાલી પેટે.
ફરી મૂકી દે આપણે. બરોબર છે.
અને એમ છતાં પણ એટલું ભયંકર પેઇન થતું હતું, એટલે pain Killer નહોતા લેતા શરૂઆતમાં, થોડા દિવસ ડૉક્ટરે આપી હતી, ઘરે આવ્યા પછી અઠવાડિયું લગભગ આપી હતી, પછી કે ના હવે તમને નથી આપવી, તમારે હવે થોડું સહન કરવું પડશે.
કે પેન killer, pain killer. હમ હમ સહન કરવું. બરોબર છે.
એટલે પેઇન એટલું બધું થતું હતું કે ઊંઘ જ નહોતી આવતી.
બરોબર છે.
પછી રાત્રે પેલી ગરમ પાણીની થેલી કરી અને પગ પાસે રાખતા હતા, એટલે શું બ્લડ સર્ક્યુલેશન થાય તો થોડી ઊંઘ આવે, એટલે એ રીતે કરતા હતા.
હમ બરોબર છે. હમ
અને પાછું સવારે માટી પટ્ટી એકવાર, અને ફરી પાછું આ સીધું
બરોબર. આનું આ શેડ્યુલ મને લાગે
એવું લગભગ આપણે બેથી અઢી મહિના
અઢી મહિના કર્યું. બરોબર છે.
એટલે જે આ માટી પટ્ટી અને ગરમ પાણીનું જે શેક કરતા હતા ને, એ વસ્તુથી બેનિફિટ એ હતો કે હું જ્યારે દવાખાનામાં હતો ને, એટલે વીસથી બાવીસ દિવસ અને એ પછીનું લગભગ ઘરે આવ્યા પછીનું અઠવાડિયું, હાર્ડલી ચોવીસ કલાકમાં બેથી અઢી કલાક માંડ ઊંઘ આવે એમ આ ચોવીસ કલાકમાં.
હમ હમ બરોબર છે.
આ જે માટી પટ્ટીની જે પ્રયોગ ચાલુ કર્યો એ પછી લગભગ છ થી સાત કલાકની સરસ ઊંઘ થઈ જતી.
બરોબર. હમ બરોબર છે.
આ આ વસ્તુનો બેનિફિટ, મોટો ફાયદો એ એ વસ્તુ.
મોટો ફાયદો એ થયો પટેલ. અને પછી તમે બતાવવા ત્રણેક મહિને ગયા ને ડૉક્ટરને?
હા, દોઢ દોઢેક મહિના.
દોઢ મહિને ગયા.
એટલે એ તો ડૉક્ટર સાહેબ પોતે વિઝિટમાં ઘરે આવતા હતા
ઘરે આવ.
બરોબર છે.
અને પછી તો આપણે દોઢેક મહિને એના સ્ટીચ ખુલ્લા અને એ બધી વસ્તુઓ થઈ.
બરોબર.
અને લગભગ અઢીથી ત્રણ મહિનામાં તો બેડ રેસ્ટ નીકળી ગયું, જે એમણે છ થી સાત મહિના બેડ રેસ્ટ કરવો પડશે અને પેલી જે ઘોડીથી વરસ દિવસ સુધી ચાલવું પડશે, એની જગ્યાએ આપણે બેથી અઢી મહિનામાં બેડ છૂટી ગયો હતો અને લગભગ સાડા ચારથી પાંચ મહિનામાં આપણે ઘોડીની જગ્યાએ સ્ટિક પર આવી ગયા.
ઓકે. બરોબર. હમ હમ બરોબર છે.
એટલે આટલી ફાસ્ટ રિકવરી હતી રિકવરી હતી એ વસ્તુની.
રિકવરી આવી ગઈ. બરોબર છે.
અને એક્ઝેક્ટ દોઢ મહિને જે પગમાં વજન ખેંચીને રાખેલું ને એ વજન કાઢી નાખ્યું હતું, ખાલી સળિયો જ રાખેલો.
હા હા. ઓકે. બરોબર છે.
પછી સળિયો બી લગભગ પંદરેક દિવસમાં એ સળિયો બી કાઢી નાખ્યો હતો.
બરોબર છે.
એટલે પછી દોઢ મહિને તો એ સાઈડ પર ગયા હતા
બરોબર છે.
સપોર્ટથી.
સપોર્ટથી સાઈટ પર આવતા થઈ ગયા
હા હા,
હા, બે
અને
પછી એ બેઠા બેઠા, ઊભા ઊભા નહોતું ચલાતું, પણ
બે અઢી મહિને
પણ ગયા એ જ મોટી વાત છે.
બેઠા બેઠા બી એ ગયા હતા ખરા.
હા, જ્યાં સુઈ રહેવાની વાત હતી એના બદલે સાઈટ પર ગયા.
હા હા.
એટલે અને બીજું જે એક
ચોથાથી પાંચમા મહિને તો રાજસ્થાનમાં માર્બલ લેવા ગયા હતા.
ઓકે, બરોબર છે.
અને માર્બલની ગાડી જ્યારે આવી ને ત્યારે માર્બલની ગાડીમાં ઉતારતા ઉતારતા સીટો પડી ગઈ, એટલે મજૂર આઠ દસ મજૂરને આંગળા ઉપર વાગી ગયું, એટલે નાના મોટા ફ્રેક્ચર થઈ ગયા હતા.
હા, ઓકે ઓકે
ત્યારે સાઈડ પર કોઈ નહોતું, એટલે દિનેશ જ ગાડીમાં બધાને લઈને ગયા હતા.
ઓકે,
એ વખતે અમારી પાસે વાન હતી, તો વાનમાં બેસાડી બધાને હોસ્પિટલ લઈ ગયા ઉપાધ્યાય સાહેબ પાસે.
બરોબર. હા
તો ઉપાધ્યાય સાહેબ ટ્રીટમેન્ટ કરી દીધી. પછી કે આ બધાને તમે લાવ્યા કઈ રીતે?
હા,
તો કે હું ડ્રાઈવ કરીને આવ્યો છું. તો કે તમને તો ના પાડી હતી કે આઠ મહિના સુધી તમારે ગાડી ચલાવવાની જ નથી, તોય તમે લઈને આવ્યા.
ઓકે, નથી ચલાવવાની. હા,
એટલે એ એ ટાઈમે એટલા થઈ ગયા હતા, સ્ટેબલ થઈ ગયા.
મજબૂત થઈ ગયા હતા.
એટલે એકચ્યુઅલી ડૉક્ટર વિજય ઉપાધ્યાય પોતે પણ બહુ સરપ્રાઈઝ થયા હતા કે આ આટલી ફાસ્ટ રિકવરી શાને કારણે આવી. એટલે ત્યારે અમે વાત કરી હતી કે તમારી ટ્રીટમેન્ટ પેરેલલ અમે મુકેશભાઈની નેચરોપેથી ટ્રીટમેન્ટ લીધી હતી, જેને કારણે જે એ લોકોના જે અનુમાન હતા એનાથી બહુ ફાસ્ટ રિકવરી આવી.
બરોબર છે, બરોબર છે. હમ હમ
અને જે એમનું એનાલિસિસ હતું કે ભાઈ વીસથી પચીસ ટકા તમને ડિસેબિલિટી રહેશે, એની જગ્યાએ લગભગ વરસ સવા વર્ષ પછી ચાલ એકદમ પરફેક્ટ થઈ ગઈ.
ડિસેબિલિટી રહી જાય. હમ બરોબર.
અને ત્રણથી ચાર વર્ષ પછી તો કોઈ પૂછે ને કે તમારા પગમાં ક્યાં લાગ્યું હતું તો વિચારવું પડે એમ કે લેફ્ટ કે રાઈટ એમ, એટલું પરફેક્ટ.
હમ કે કઈ બાજુ હતું? બરોબર છે, બરોબર છે,
એ પછી તો અમે ભાઈબંધો હારે ક્રિકેટ અત્યારે સુધી હું ટેબલ ટેનિસ રેગ્યુલર રમીએ છીએ, ક્રિકેટ રમ્યા છીએ અને ફાસ્ટ દોડી પણ શકું છું.
બરોબર છે, બરોબર. એટલે એમની દ્રષ્ટિએ હવે કોઈ ડિસેબિલિટી છે જ નહીં.
કોઈ જ કોઈ જ કોઈ ડિસેબિલિટી નથી.
બરોબર.
અને એ પછી તો ડૉક્ટર ઉપાધ્યાય સાહેબે આવા કોઈ મેજર સર્જરીવાળા એક્સિડન્ટ હોય ને, એ લોકો જે ઓપરેશન માટે ગભરાતા હોય એ લોકોના ફેમિલીને કાઉન્સેલિંગ માટે મારી પાસે મોકલતા, ફોન પર વાત કરાવડાવતા કે રૂબરૂ મોકલતા.
હમ બરોબર છે, બરોબર.
એવા ઘણા બધા કેસીસ તમારી જેમ આવે છે ને એ રીતે.
હા હા, એ રીતે.
એટલે ડૉક્ટર ઉપાધ્યાયે બે ત્રણ એમના પેશન્ટને મારી પાસે મોકલ્યા હતા કે તમે જોયા હો એમની રિકવરી કેવી છે અને એમણે શું કર્યું હતું એ પ્રમાણે તમે કરાવજો એમ.
બરોબર. હા, એટલે હિંમત બી મળે અને રસ્તોય મળે.
યસ, એક્ઝેક્ટલી. અને ખાસ ફેમિલીને, કારણ કે આવો એક્સિડન્ટ થાય એટલે ફેમિલી પોતે ડિપ્રેશનમાં હોય કે આ શું થશે, આમ થશે, પગમાં પાછો સરખો થશે કે નહીં, બધી વસ્તુઓ માટે.
બરોબર છે.
એટલે એ લોકોને સથિયારો રહે અને આ બધી વસ્તુઓ જે મેડિકલ સાયન્સ ડૉક્ટર અને એની પેરેલલ જે નેચરોપેથીની ટ્રીટમેન્ટ બેયનું કોમ્બિનેશન ડેવલપ થતાં શું રિઝલ્ટ આવી શકે છે એ એલોપેથી ડૉક્ટરો પણ આ બધી વસ્તુઓને સ્વીકારે છે એમ કે ભાઈ, નેચરોપેથી પેરેલલ તમે ચલાવો અથવા તો એની જ્યાં વધુ જરૂરિયાત હોય ત્યાં ત્યાં ઉપયોગ કરો તો બધું સારું રિઝલ્ટ બહુ સારી રીતે આવી શકે.
હા હા, એક્સેપ્ટ કરે. બરોબર વધુ જરૂરિયાત ત્યાં એનો ઉપયોગ કરો, આવી શકે. બરોબર છે. એટલે દર્શક મિત્રો જુઓ કે આટલી ગંભીર તકલીફ છતાં પેઇન કિલર એમણે જાતે બંધ કરી અને ડૉક્ટરે કહ્યું કે થોડું સહન કરો, પણ પેઇન કિલર હવે ન લો કે ઓછી લો. પચીસ ટકા ડિસેબિલિટી રહેશે એવું બે નિષ્ણાત ડૉક્ટરોએ કહ્યું, એમડી ઓર્થોપેડિકે. મતલબ મેડિકલી જે કન્ડિશન હતી એ કન્ડિશન દેખાતી હતી, પણ કુદરતના ઓપરેશન ટેબલ ઉપર સરોજબેને જે ડાયટ ફોલો કરાવડાવ્યો, એમણે ધીરજ રાખી અને લડીને ઝઝૂમીને જે ટ્રીટમેન્ટ કરી, એના કારણે પંદર મહિનામાં ડિસેબિલિટી પૂરેપૂરી જતી રહી. જતી રહી એની ટેસ્ટિંગ પણ થઈ ગયું. જે દિનેશભાઈએ કહ્યું કે આવી રીતે દોડી પણ શકાય, ચાલી પણ શકાય, રમી પણ શકાય. અને આ વાતને એટલા વર્ષો થઈ ગયા. આ ઇન્ટરવ્યૂ લેવાનો એક જ કે દિનેશભાઈ એક સરસ બોલ્યા કે આખું ફેમિલી અકસ્માત થાય ત્યારે ડિસ્ટર્બ થાય છે. અને મારો આશય પણ એ જ છે કે આવી તકલીફમાં જે પણ લોકો હોય એ પોતાની સારવારની સાથે પણ નેચરોપેથી, અમારું બંનેનું કોમ્બિનેશન આયુર્વેદ ને નેચરોપેથીનું એ કરે તો એમાંથી જલ્દી બહાર આવે. પણ શરત એક જ, જેટલું પરહેજ પાળે એટલું પરિણામ જલ્દી આવે. દોસ્તો, દિનેશભાઈનો હું આભાર માનું, સરોજબેનનો આભાર માનું અને ફરીથી આપણે આવી જ વાતો સાથે મળીશું કંઈક નવો કિસ્સો લઈને. ત્યાં સુધી હું રજા લઉં છું.